છેલ્લા સોમવારે શિવલિંગ ઉપરથી લઈ આવો આ વસ્તુ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો મિત્રો અમે તમને શાસ્ત્રો અનુસાર માહિતી આપવાનો પ્રયત્ન કરીશું, તેથી જો તમારે આ બધા પ્રશ્નોના જવાબ મેળવવા માંગતા હોય તો મિત્રો, તમે આ ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, બેલ આઇકોનને દબાવો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂર લખજો અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર પણ કરજો. તો આવો જાણીએ શિવલિંગની હિન્દુ ઉપરાંત બીજા કયા ધર્મોમાં પૂજા થાય છે. હિન્દુ ધર્મમાં શૈવ મતના અનુયાયીઓ અને શિવમાં આસ્થા રાખનારા શ્રદ્ધાળુઓ માટે શિવમંદિરોમાં સ્થાપિત થયેલા શિવલિંગની પૂજા એક મહત્વપૂર્ણ વિધિ છે. જો કે શિવલિંગનું મહત્વ માત્ર હિન્દુ ધર્મમાં જ છે એવું નથી. અન્ય ધર્મોમાં પણ શિવલિંગની પૂજાનું વિધિવિધાન જોવા મળે છે. હિન્દુ ધર્મમાં શિવને શંકર, મહાદેવ, રુદ્ર, પશુપતિ, નટરાજ જેવા અનેક નામોથી ઓળખવામાં આવે છે. આ દેવતાના વિવિધ સ્વરૂપો છે, પરંતુ ભારતમાં મોટી સંખ્યામાં શિવપૂજા શિવલિંગના રૂપમાં થાય છે. અલબત્ત, શિવલિંગના સ્વરૂપમાં પણ પ્રાંત અને પરંપરા પ્રમાણે તફાવતો છે. ઉદાહરણ તરીકે મુખલિંગ, શિવલિંગ પર શિવનું મુખ, લિંગોદ્ભવ મૂર્તિ, શિવલિંગમાં બનેલી સંપૂર્ણ શિવ મૂર્તિ, પિંડિકા અથવા પિંડી અને લિંગાયત સંપ્રદાયોના ઇષ્ટલિંગ. શિવલિંગ શેનું પ્રતીક છે? શિવલિંગ શિવલિંગનો આકાર શેનું પ્રતીક છે તે અંગે ઘણા મતભેદો છે. કેટલાક લોકોના મતે શિવલિંગ એ અગ્નિના સ્તંભનું પ્રતીક છે, જેને શિવપુરાણમાં અનલ સ્તંભ તરીકે ઓળખવામાં આવે છે. પુરાણકથા પણ કહે છે કે આ સ્તંભનો કોઈ અંત નથી અને શરૂઆત નથી. જ્યોતિર્લિંગનો વિચાર અહીંથી આવ્યો હતો. શિવલિંગનો આકાર, જે સામાન્ય રીતે લંબચોરસ, નળાકાર આકારનું અને શાલુંકથી ઘેરાયેલું હોય છે, તે મોટા ભાગના લોકો માટે પરિચિત છે. આ આકારને શાયોનિક શિવલિંગ પણ કહેવામાં આવે છે અને એવી માન્યતા છે કે ટટ્ટાર લિંગ એ પુરુષની જનનેન્દ્રિયનું પ્રતીક છે અને શાલુક સ્ત્રીની યોનિનું પ્રતીક છે.
અલબત્ત, નિષ્ણાતો કહે છે તેમ તે ગુપ્તાંગનું પ્રતીક હોવા છતાં તેની પાછળ કોઈ કામુક લાગણી નથી, પરંતુ તે પવિત્રતાની નિશાની છે. કેટલાકના મતે આ એક પ્રકારનું અદ્વૈત છે. શિવલિંગ પાછળનો અર્થ શું છે? લેખક અને પુરાણવિદ દેવદત્ત પટનાયકે આ પ્રતીક પાછળનો અર્થ શોધવાનો પ્રયાસ કર્યો છે અને તેના વિશે એક પુસ્તક લખ્યું છે જેનું નામ છે Shiv to Shankar giving form to formless. તેમના મતે વૈદિક અને હિન્દુ ફિલસૂફી અનુસાર શિવલિંગ કાં તો અમૂર્તનું મૂર્ત સ્વરૂપ છે અથવા તે શિવ અને શક્તિનું સંયુક્ત પ્રતીક છે. દેવદત્ત પટનાયક લખે છે કે શિવ અને શક્તિનું મિલન આપણા અંતરાત્મા અને બહારની દુનિયા વચ્ચેના સંઘર્ષને દર્શાવે છે. તેઓ કહે છે, શિવ આપણી આંતરિક પવિત્રતા છે, તે દૃષ્ટિ છે જે અવલોકન કરે છે. શક્તિ એ આપણી બાહ્ય પવિત્રતા છે, તે જીવન છે જે આપણે જોવા માગીએ છીએ. એકનું બીજા વિના અસ્તિત્વ નથી. આ પરસ્પર નિર્ભરતાને હિન્દુઓએ શિવલિંગ તરીકે દર્શાવ્યું છે. Cultural Encyclopedia of the Pines પુસ્તકમાં માઇકલ કિમેલ અને ક્રિસ્ટીન મિલ્લોડ શિવલિંગ વિશે લખે છે. હિન્દુ ધર્મના શ્રદ્ધાળુઓના દૃષ્ટિકોણથી તે સંપૂર્ણતાનું પ્રતીક છે, જ્યાં સ્ત્રી, પ્રકૃતિ અને પુરુષના સિદ્ધાંતો ભેગા થાય છે અને સર્જન પૂર્ણ થાય છે. લિંગ અને યોનિનું જોડાણ એ પુરુષ અને સ્ત્રીનું જોડાણ છે જ્યાં પવિત્રતા જન્મે છે. લિંગાયત લોકો માને છે કે ગળામાં પહેરવામાં આવેલું ઇષ્ટલિંગ સત્યનું પ્રતીક છે. સ્ત્રી અને પુરુષ બંને આ ઐક્ય કરી શકે છે. માત્ર અર્થવિજ્ઞાન, ભાષા અને તર્ક સંબંધિત વિજ્ઞાન ને ધ્યાનમાં લેતા સંસ્કૃતમાં લિંગમ શબ્દનો અર્થ ફક્ત પુરુષ જનનાંગ પૂરતો મર્યાદિત નથી. આ શબ્દનો ઉપયોગ સ્ત્રી અને પુરુષો, સ્ત્રૈણ, પૌરુષ વચ્ચે તફાવત બતાવવા માટે થાય છે, જો કે તેમાં એક ચિહ્ન, પ્રતીક, સૂક્ષ્મ સ્વરૂપ પણ છે. લિંગ પૂજા પરંપરા. હિન્દુ સાહિત્ય અને શાસ્ત્રોમાં પણ શિવલિંગનું વિશેષ સ્થાન છે.
તેના પર સ્વતંત્ર લિંગપુરાણ અને લિંગાષ્ટક સ્તોત્રની રચના કરવામાં આવી છે. પ્રોફેસર અને પુરાતત્વવિદ મંજીરી ભાલેરાવ કહે છે કે લિંગ પૂજા માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના ઘણા ભાગોમાં આદિમ સમાજોમાં પણ પ્રચલિત છે. લિંગ પૂજા ભૂતાનમાં કરવામાં આવે છે અને તે બૌદ્ધ ધર્મનો એક ભાગ બની ગઈ છે. લિંગ પૂજા વધુ સહજ છે. મંજીરી એમ પણ કહે છે કે હડપ્પન સંસ્કૃતિમાં લિંગ પૂજા કરવામાં આવતી હતી, પરંતુ હડપ્પન સંસ્કૃતિમાં મૂર્તિ શિવજીની છે. ઇજિપ્તિયન અને રોમન સભ્યતાઓથી લઈને યુનાઇટેડ સ્ટેટ્સના કેટલાક આદિવાસી સમાજોમાં પણ લિંગને પ્રજોત્પત્તિના દેવતા તરીકે પૂજવામાં આવે છે. પરંતુ શિવલિંગ એ માત્ર ફળદ્રુપતાનું પ્રતીક નથી, એમ દેવદત્ત પટનાયક લખે છે. પતિ કે સંતાનની ઈચ્છા રાખતી હિન્દુ સ્ત્રીઓને શિવલિંગની પૂજા કરવાની સલાહ આપવામાં આવે છે. તેથી શિવની સરખામણી ઇજિપ્તિયન અથવા રોમન દેવતાઓ સાથે કરવામાં આવે છે. જો કે આવી સરખામણી આપણી અનુકૂળતા પ્રમાણેની છે. તે શિવના પ્રતીકો, મૂર્તિઓ અને તેની પાછળની બીઓથી અલગ છે. અલબત્ત, તે તો ઉલટું તપ, સંન્યાસ અને જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિનું પ્રતીક છે. પરંતુ શિવલિંગને આવો રહસ્યમય અર્થ કેવી રીતે મળ્યો? તેનો જવાબ વૈદિક કાળથી લઈને આજ સુધી શંકરની બદલાતી કથાઓમાં રહેલો છે. રુદ્રથી શિવ સુધીની યાત્રા. નિષ્ણાતોનું કહેવું છે કે ભારતમાં હડપ્પન કાળમાં અને તે પછી પણ લિંગ પૂજા પ્રચલિત હતી, પરંતુ તે સમયે તે વૈદિક ધર્મનો ભાગ ન હતી. વેદોમાં રુદ્ર દેવતાનો ઉલ્લેખ છે, પરંતુ વેદોમાંના રુદ્ર આજના શંકર કરતા અલગ હતા. ઋગ્વેદમાં રુદ્ર એક રીતે સંહારના દેવ છે. તે ઉગ્ર, રૌદ્ર, મહાશક્તિશાળી જટાધારી દેવ છે. તેના શસ્ત્રોનું વર્ણન તોફાન દરમિયાન વીજળીનું સૂચક છે. શિવનો ઉલ્લેખ વૈદિક સમયમાં સંહારના અધિપતિ રુદ્રના શાંત સ્વરૂપ તરીકે થયો છે.
પરંતુ રામાયણ અને મહાભારતમાં શિવનું સ્વરૂપ સતત બદલાતું રહે છે. શ્વેતાશ્વતરોપનિષદમાં રુદ્ર મુખ્ય દેવતા બને છે. નંદીનો ઉલ્લેખ શિવના વાહન તરીકે થાય છે. એક રીતે વૈદિક પરંપરાએ પાછળથી ભગવાનના લિંગ સ્વરૂપને શિવ તરીકે સ્વીકાર્યું. મંજીરી ભાલેરાવ કહે છે, લિંગ પૂજાનું નામ વૈદિક પરંપરામાંથી આવ્યું હતું, કારણ કે તે સમયના પંડિતો શિષ્ણદેવ, મૂળદેવ, માલદેવની પૂજા કરતા હતા. ઉપરાંત કિન્નરોને શિવની પૂજા કરતા બતાવવામાં આવ્યા છે. માનવ સ્વરૂપમાં ભગવાન શિવની મૂર્તિઓના વિવિધ સ્વરૂપો બનાવવામાં આવ્યા અને ત્રીજી આંખ, માથા પરનો ચંદ્ર, ભસ્મ, નીલકંઠ, નંદી અને ગંગા જેવા પ્રતીકો ઉમેરવામાં આવ્યા હતા. જો કે શિવલિંગની પૂજા કરનારાઓની સંખ્યા મોટી છે. રુદ્ર હિન્દુ ધર્મથી આગળના દેવ. ભારતમાં શૈવના બે જૂથો છે જે શિવની પૂજા કરે છે અને વૈષ્ણવ ધર્મીઓ વિષ્ણુની પૂજા કરે છે. ભગવાન શિવના ઉપાસકોમાં વીરશૈવ, શાક્ત, લિંગાયત જેવા સંપ્રદાયો પણ રચાયા છે. બૌદ્ધ ધર્મના વજ્રયાન સંપ્રદાયમાં રુદ્રનો ઉલ્લેખ છે. તેમાં એકાદશમુખ અવલોકિતેશ્વરની ભયાનક રુદ્ર પરના વિજયની કથા છે. કેટલાકના મતે જૈન ધર્મમાં આદિનાથ અને ઋષભદેવ શંકર સમાન છે. આનો અર્થ એ થયો કે ભારતમાં શિવલિંગ અને શિવની પૂજા સમય સમયે અને પ્રદેશ પ્રમાણે બદલાતી રહી છે. મંજીરી ભાલેરાવ કહે છે, શિવની પાઘડી સમાજમાં મોટી છે. તે લોકવાયકાના દેવ છે. શિવલિંગ ઉપરથી ચડાવેલા ફૂલડાના પાન લાવતા ભૂલતા નહીં.